વડોદરા શહેરના આજવા રોડ કમલાનગર પાસે ડિવાઈડર વચ્ચેથી પસાર થતી પાણીની મુખ્ય લાઇનમાં અચાનક ભંગાણ પડતા દસ ફૂટ ઊંચો પાણીનો ફુવારો ઉડતો હજારો લીટર પાણીનો વેડફાટ રસ્તા પર થતા શિયાળામાં ચોમાસા જેવી પરિસ્થિતિ સર્જાઈ હતી. વડોદરા શહેરના પૂર્વ વિસ્તારને પૂરતું પાણી પહોંચતું નથી અને ટેન્કરોનું રાજ બારે મહિના ઊભું કરવામાં આવે છે અને કૃત્રિમ પાણીની તંગી સર્જાવવામાં કેટલાક સ્થાનિક કોર્પોરેટરો અને એન્જિનિયરો જવાબદાર છે. એક બાજુ પૂર્વ વિસ્તારમાં પીવાનું પાણી પ્રેશરથી મળતું નથી, તો બીજી બાજુ આજે સવારથી જ આજવા રોડ કમલાનગર પાસે મુખ્ય પાણીની લાઇનમાં ભંગાણ પડ્યું હતું. આ ભંગાણ કેવી રીતે પડ્યું તેની કોઈ જાણકારી નથી મળી. ડિવાઈડરની વચ્ચોવચ્ચ પસાર થતી આ પાણીની લાઇનમાં ભંગાણ કેવી રીતે પડ્યું તે પણ એક આશ્ચર્યજનક બાબત છે. હવે પાણીની મુખ્ય લાઇનમાં ભંગાણને કારણે ડિવાઈડરમાં પાણીની તલાવડી થઈ ગઈ હતી અને તે પછી વધારાનું પાણી મુખ્ય રસ્તા પર વેડફાઈ ગયું હતું. આ અંગે સ્થાનિક રહીશોએ કોર્પોરેશનના તંત્રને જાણ કરી છતાં પણ સમારકામ માટે વિલંબ કરવામાં આવી રહ્યો હતો. આખરે કોર્પોરેશનની ટીમે સ્થળ પર આવી વેડફાતું પાણી અટકાવવાની કામગીરી શરૂ કરી હતી.